જય માતાજી મિત્રો. તો મિત્રો, આપનું આધાર કાર્ડ ખોવાઈ ગયું છે અને આપની પાસે આધાર કાર્ડની કોપી કે આધાર નંબર નથી અને આપને આધાર કાર્ડની જરૂર પડી છે. તો મિત્રો, આવા સમયે આપણે આધાર કાર્ડ નંબર કેવી રીતે મેળવી શકીએ અને તે આધાર કાર્ડ નંબર પરથી આપણું આધાર કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકીએ તેના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં આપણે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌ પહેલાં આપણે કોઈ એક બ્રાઉઝરને ઓપન કરીશું, તેમાં UIDAI લખીને સર્ચ કરીશું. તેના પછી આપણી સામે આધારની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, તેના પર ક્લિક કરીશું. તેના પછી અહીં આપણે ગમે તે કોઈ એક ભાષાને સિલેક્ટ કરીશું. પછી આપણી સામે આધારની વેબસાઇટ ઓપન થઈ જશે. આવું પેજ આવ્યા પછી આપણે નીચે સ્ક્રોલ કરીશું, પછી આધાર સર્વિસ ઓપ્શન પર ક્લિક કરીશું. તેના પછી નીચે સ્ક્રોલ કરીશું અને રિટ્રીવ આધાર ઓપ્શન પર ક્લિક કરીશું. તેના પછી આપણી સામે આવું એક પેજ આવશે. આ પેજની ડાયરેક્ટ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેનાથી તમે આ પેજ પર આવી જશો. અહીં આપણે આધાર નંબર પર સિલેક્ટ કરીશું અને અહીં આપણા આધાર કાર્ડ પ્રમાણે આપણું નામ દાખલ કરીશું અને અહીં આપણો મોબાઈલ નંબર દાખલ કરીશું. તેના પછી અહીં આપેલો કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું. ત્યાર પછી સેન્ડ OTP પર ક્લિક કરીશું. તો મિત્રો, બધી વિગત ભરી આગળ વધીએ. જેમ આપણે સેન્ડ OTP પર ક્લિક કરીશું એટલે આપણા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેના પર એક OTP send થશે, જે આપણે અહીં દાખલ કરીશું. તેના પછી સબમિટ બટન પર ક્લિક કરીશું. જેમ આપણે સબમિટ બટન પર ક્લિક કરીશું એટલે આપણી સામે આવી રીતે એક પેજ આવશે અને આપણો આધાર કાર્ડ નંબર આપણા રજિસ્ટર મોબાઈલ નંબર પર SMS દ્વારા સેન્ડ કરવામાં આવશે કે જે આ પ્રમાણે હશે. તો મિત્રો, આપણે આપણા આધાર કાર્ડનો નંબર મેળવી લીધો અને હવે આપણે આ આધાર કાર્ડ નંબર દ્વારા આપણે આપણું આધાર કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકીએ તેના વિશે આગળ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે આપણે ફરી બ્રાઉઝરમાં આવી UIDAI search કરીશું અને પહેલી વેબસાઇટ ઓપન કરીશું. પછી નીચે સ્ક્રોલ કરીશું અને ગેટ આધાર ઓપ્શન પર ક્લિક કરીશું. ગેટ આધાર ઓપ્શન પર ક્લિક કર્યા પછી નીચે ડાઉનલોડ આધાર ઓપ્શન પર ક્લિક કરીશું. તેના પછી આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે આપની સામે આવી રીતે એક પેજ આવશે. આ પેજની લિંક પણ તમને ડાયરેક્ટ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
જેમાં અહીં આપણે આધાર નંબર સિલેક્ટ કરીશું, પછી અહીં આપણો આધાર કાર્ડ નંબર દાખલ કરીશું અને અહીં આપેલો કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું. પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું. જેમ આપણે સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું એટલે આપણા મોબાઈલ પર ઓટીપી આવશે, જે આપણે અહીં દાખલ કરીશું. તેના પછી વેરીફાઈ એન્ડ ડાઉનલોડ બટન પર ક્લિક કરીશું એટલે આપણું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે. આપણે ડાઉનલોડ આધાર ફાઇલને ઓપન કરીશું એટલે તે પાસવર્ડ પ્રોટેક્ટ હશે, જેમાં આપણે પહેલાં નામના 4 કેરેક્ટર અને આપણા જન્મનું વર્ષ દાખલ કરીશું અને ઓપન ફાઇલ પર ક્લિક કરીશું એટલે આપણું આધાર કાર્ડ આપની સામે ઓપન થઈ જશે, કે જેને આપણે પ્રિન્ટ કરાવીને ગમે તે જગ્યાએ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, આવી રીતે આપણે ખોવાયેલ આધાર કાર્ડનો નંબર શોધી તેને ડાઉનલોડ કરી શકીએ છીએ અને તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે અને આ વિડીયોને લગતો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો મળીએ આવા એક બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.